સુરતમાં શ્રાવણ સવાર પડે પણ અગાઉ તસ્કરો મંદિરમાં તાટક્યા હતા મંદિર ની દાન પેટીને તસ્કર નિશાન લીધી હતી અને ચોરી થવા પામી છે સુરતમાં રોજ રોજ ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે ત્યાં સુરતના પાલખાતે આવેલા પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી થઈ છે

બેસે છે રવિવારના બે વાગે શનિવારની રાતના એટલે રવિવાર થાય છે રવિવારે બે વાગ્યે અંદર છોર પાછળની એન્ટ્રી કરી અને રાધા સ્વામી જે અમારું ઈશુકરા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા ખોડિયારની બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસમિસ લાવીને ખોલી વીસ મિનિટની અંદર આ છ ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે કમસે કમ અંદાજે તો રકમ પછી ત્રીસ હજાર થી પણ વધારે હોવી છે એ આ જે સાવીઓ બનાવે છે દાઢી છે દાઢી છે મહાત્મા જેવો દેખાય પણ પંજાબી હોય શકે કોઈ બીજી પણ વ્યક્તિ હોય શકે પણ કિમિયાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાણ કારણ કે બેગ એની સાથે હતી બેગ સાથે લઈને આવેલા પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઈમેજને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે વેફારી કરો તો આ જલ્દી પકડે કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે કમસે કમ દર વર્ષની અંદર બે વાર તો થાય જ છે એટલે પાંચ વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી આપણી કરતાં મને આમ છે ચોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે કારણ કે છોર પકડાતા નથી અને ચોરી કરીને લઈ જાય છે પોલીસ સ્ટાફને આમાં ધ્યાન આપી અને પોલીસને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરી પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જ મહાદેવજીના મંદિરમાં થયેલી ચોરીની ઘટના લઈને ચોરો સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો તો પોલીસમાં ચોરોની ની ઝડપી પડવા મેદાને આવી ગઈ છે બ્યુરો રિપોર્ટ